જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આજના વ્લોગની અંદર આપણે જવાનું હ પૂર્બાભાઈ માતાજીની રમેલમાં. કાલે તમે વ્લોગ જોઈ જશે આપણો. તો મિત્રો, આજે આપણે રમેલમાં જવાનું. પહેલાં તો આપણા હાલ જઈએ કાયણ ગામમાં આપણા ભાઈબંધના લેવા માટે. પછી જવાનું આપણે પહેલાં સીધું ગાડી ભરવા પાટણ ડેરીમાં. પાટણથી રિટર્ન આપણે જોઈશું ગાડી કઈ જગ્યા સારી છે ત્યાં ઊભી કરીને આપણે સીધા જવાનું રમેલમાં. કેમ કે આપણે પહેલાં આપણું નોકરીનું જે આપણો ધંધો હોય પહેલાં સાચવવો પડે. તો મિત્રો, આપણે ગાડી ભરીને તો બહાર આવી ગયા છીએ. જો રમેલની તો વાર, પણ બહાર નાસ્તો કરવા આવ્યા છીએ. જુઓ, પાઉભાજી ને પાઉભાજી ખાઈએ છીએ. પછી જમીન કમ્પ્લીટ નાસ્તો બાસ્તો કરીને પછી સીધા જઈએ એસબીન ત્યાં પૂર્બાભાઈની રમેલમાં.
મેમનું સભાના મેમનું દરબારો ઠાકોર રબારી મારી નાતના રાવળ દેવો, આ વેળાએ સભાએ હું મુનના રાવળ દેવની, હું કાળુ રાવળની બત્રીસીની મેલડી ખમા પૂછું. તે તારે વેળાએ સભાએ વાય કે ખમા કેવા ઈ શું તો આયા જ્યાંનું બેઠ્યા ઉઠ્યાનું સભાવાળું દરેકનું પરિણામ રહેવો. જેનો જેનો જેવો ભાવ હશે, જેવું પેઢીનું પુણ્ય છે, એવું હવનું ભગવાન પૂરું પાડશે.
તો મિત્રો, આપણે પૂર્બાભાઈ માતાજીની રમેલમાંથી હવે સીધા ઘેર જવાનું વિચારી હતું, પણ ઘેર આવ્યા નહીં. હવે સીધા જમજમ હોટલે આવ્યા હાલ. હવે ઘેર જઈએ તો ઊંઘે તો આપણે વોક ખુલવાને બહુ કાઠું કામ. એટલે હવે સીધા દૂધની ગાડી લઈને પેલી સાઈડ આપણી દૂધની ગાડી પડી છે, દૂધની ગાડી લઈને સીધા આપણે આયા ખડી ચોકડી. પછી સીધા આપણે સન્નગર ગાડી ખાલી કરીને ત્યાં શાંતિથી આરામ કરશો. હાલ પેલા વૈકણ બરોબરની ભૂખ લાગી હતી, એટલે વૈકણ નાસ્તો કરવા આવ્યા છીએ. કંઈક નાસ્તો બાસ્તો મંગાવી દઈએ ખાવાનું. તો શું ખાવું મેમા? શું ખાવું? શું ખાવું? શું મંગાવું કેવડો?
ખાવું હોય પાપડી નહીં ખાવી?
પાપડી નહીં ખાવી?
વેફર ખાઈએ ઓનિયનની.
એટલે વેફરમાં શું ખાવ યાર? પાપડી કોક કોક પેટ ભરાય.
પછી ચા પીએ.
હા, ચા તો પીવાની, ચા ફાઇનલ પીવાની. એ તો પબ્લિકને ખબર જ છે. ચા તો ચાના તો આશિક છીએ આપણે, તો ચા પેલી પીવાની, બરોબર.
એમ તો ઘેર જતા રહો, પણ ઘેર જઈએ ને તો ઊંઘ લગીર ઊંઘ્યા તો વાત જઈ તમે ભાઈ કાઢું ઉઠવું કાઢું કોમ. એટલે ઘેર નહીં જાય એટલું આપણા માટે સારું હોય. એટલે સીધા આપણે બધી ગાડી ખાલી કરી શાંતિથી આપણે કોઈ જવાનું.
સાચી વાત છે.
એટલે ભાઈ વેટરને કે આવડ હો કે યાર હવે
ઊંઘ આવો કે આવો ગયા.
ચા બા પાવો, ઊંઘ આવે હવે. તો મિત્રો રમેલમાં તો ગયા હતા પણ વધારે વિડીયા કોઈ ઉતાર્યા નહીં, ખાલી એક કટ ઉતાર્યો સારો, કેમ કે ટાઈમ જ એવો મળતો નહોતો એકણ તો કોક ને કોક કોમ આવી જતું, એટલે એક ખાલી કટ ઉતાર્યો, એ તમે જોઈ લીધો છે. તો મિત્રો આ બાજુ હવે ચા ને પાપડી આવી છે. ચા ને પાપડી ખાઈને સીધા આપણે જાઓ ગાડી ખાલી કરવા. પછી પાપડી હારી, મરચાં ખાજો બકા, મરચાં ખાજે ખાજે મરચાં મરચાં ખાજે. તીખાઈ ગયો ચેક તો કર, તીખાઈ ગયું હોય એમ ખબર પડે એમ.
તીખો તીખું પડે
હા
તો ચાના ઉગર નહીં.
તો મિત્રો આપણે સિદ્ધપુરનું બધે બધું કોમ પટાઈને હવે ઘેર આવ્યા છીએ. તો આ સાઈડ અમારે સુંદરભાઈ કરી શું કરી? હા કોઈ નહીં કરતી? હા તું તો સોળી છોકરો છોકરો? હા આ માં બોલાવી જો પાછળ, માં બોલાવી, માં બોલાવી.
જય માતાજી.
જય માતાજી કોઈ માં, જય માતાજી કોઈ.
જય માતાજી કહો. જય માતાજી.
હમ અને તે ચા પીધી?
જય માતાજી.
હા ચા પીધી હતી એવું એમ. તો આ સાઈડ અમારા માં જમવાનું બનાવી, સિદ્ધપુર ટિફિન લઈ જવાનું. અને શાક બનાવો? ઓહો બધી મિક્સ સબ્જી. તો જુઓ આ સાઈડ હજુ અજય ઊંઘ્યો હ, રાતનો રમેલનો ઉજાગરો હતો. હા એટલે આ વાઘને તો ઉઠાડવાનું બાકી જ છે. ઉઠાડો ઉઠાડો ઉઠાડો. એ ઓય જેન્સી ગુડ મોર્નિંગ, જેન્સી ગુડ મોર્નિંગ. એ જેન્સી ઓય એ બેટા ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ કે જલ્દી ઊભી ગુડ મોર્નિંગ કે જલ્દી ગુડ મોર્નિંગ. ઓય એટલે એ જેન્સી આ ઉઠાડજી, સુંદર ઉઠાડજી જેન્સી, ઉઠાડ કે કે ગુડ મોર્નિંગ કે ઊભી થા કે.
ગુડ મોર્નિંગ.
Good morning, Jesse.
ઉઠા ઉઠાડીને ઉઠાડજી કે જલ્દી ગુડ મોર્નિંગ કે મેં ગુડ મોર્નિંગ કીધું કે કે હા ગુડ મોર્નિંગ કહેવું પડે નહીં ભાઈ. તો મિત્રો એક ખાસ વસ્તુ તમને બતાવું, જુઓ દસની ફ્રેશ નોટો જુઓ તમે, એકદમ એકદમ ફ્રેશ not હોય. હવે આના બંડલ બનાવીને અલગ અલગ પાડવાના અહીં, અલગ અલગ છે અલગ અલગ કાઢી દેવાના, બીજા ગણીને અલગ અલગ ફાળવાના અહીં. તો આપણે હાલ આમ તો આખી રાતનો ઉજાગર તો સજ, તો આ બધું કોમ પહેલાં પટાઈને બધી નોટો અલગ અલગ પાડીને પછી શાંતિથી મોડા હોઈ જઈએ. પછી એક સોજે ઉઠવાનું હોય ગાડી ભરવાના ટાઈમે. તો આપણે પહેલાં આપણા કોમે લાગી જઈએ.
મિત્રો, દાદા તો સવાર સવારમાં ઊંઘી છે પાછા, ચા બા પીને નાસ્તો કરી. આ સાઈડમાં માં બેહો ચારી ચો બેહો ચો જઈ પેલી સાઈડ. આ સાઈડ મમ્મી કપડાં ધોવા, કાચી પોણી વેળી હળગાય તો ખરી. અને દાદી માં બે જણા દેણું કરી. તું કરી ઓકે ખાઈ ચા પીધો તીએ? મમ્મી આ સાઈડ ભાભી રોટલી કરી. અને આજે મિત્રો મારા ભાભીજીનો બર્થડે હ, હેપી બર્થડે. આ ભરિયર ચંપુલાલ પૈસા ગણી, થોડા ઘણા હાલજો હો. બર્થડે બોય માજે આવવાના ના પડાય.
બર્થડે બર્થડે હેપી બર્થડે આ લેજે લે
રિચાર્જ પતી ગયો.
લે રિચાર્જ કરી દેજે જા, મહિના બાર મહિના ભેગું કરી દેજે, બાર મહિના ભેગું કરી દેજે.
આ સાઈડ અજયભાઈ જેન્સી બે ઊંઘી જજે જેમ તો ભાઈ ઊંઘી જી. ચા પીધો તીએ? આ તો બાર મંદિર નતું જાન નહીં તા ચો જાય. આ તો શનિવાર, વહેલા જવાનું તું.
મિત્રો, એટીમાં કપડો લાવીએ ભાભી જો લાગી કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો.
કોણ લાવી નવું કે?
એથી ભાભી
એથી લાઈ, એથી પછી રહી ભાભી. હે આયા, પેલા આયો વાઘ આયો, વાઘ આયો.
એ કાલિયો આયો, કાલિયો.
પેલી ટી શર્ટ કોણ લાવ્યું? ટી શર્ટ
માએ
કોણ લાય કપડો તાર?
તારે ટી શર્ટ ચો લાવી?
તાર કોણ લાય કપડો?
હા, અને તારા કપડા લાયા?
વિજય ભાઈ લાય.
હું લાયા તો. હા, વિજયભાઈ લાયા તા. વાત કહો યાર, લે આ બુંદી લાડવો. અય આ બુંદી લાડવો, પેલો પેલો બુંદી લાડુ આલો ભાઈ, પેલા છોકરા છોકરા બિચારા આલો બુંદી લાડુ.
આલજો જો જો ખોખું બાપડા ના લો ને. ખોખું આલ દે, આખું આખું ખોખું આલ દે.
અને જો શું કરી કે એ હોય
એમાં હ કોઈ ખાલી નહીં,
ખાયો
કાલે ને ભરેલું બુંદી લાડા અંદર.
નહીં ભરેલું હોય.
કૂદો કૂદો, હવે લાડવા આલે, હવે કૂદો.
બેહીન ખા, બેહીન ખાઈ લે.
કૂદો, નાચજો, નાચો નાચો, લાડવા મળ્યા, લાડવા મળ્યા, નાચો
નાચો નાચો, લાડવા આલે હવે.
ના ચાલ કણ થોડો આગો થઈને ના જાવ,
નાચો.
આવા
હા
થોડા ના ખોલવાનો હોય. બે સાઈડ ઉપર ઉપરથી ખોલ.
હા, વહીથી ખોલો. બરાબર, બબે જો, બબે જો, ખોલી આલું.
ભો બે જા.
બબે જો, બબે જો, બબે જો, બસ લે ખોલો, ખુલી ગયું. હે બુંદીનો લાડવો
તાળીઓ પાડો, તાળીઓ પાડ,
ખાઈ જા, ખાઈ જા એટલે લાડવો.
ખો. તાળીઓ પાડો, તાળીઓ પાડો, જઈ તાળીઓ પાડો, તાળીઓ પાડો, તાળીઓ પાડો. તાળી બુંદી લાડવો આવ્યો, તાળીઓ પાડો.
બરાબર લાડવો આવ્યો.
શું થયું? હા, બકાઈ ગયા? તાળી પાડ. એમ નહીં, આ કોણ બકાઈ ગયું તને?
કોને એવું કરી તને?
તને કોણ બકાઈ ગયું કે? હા,
ખાઈ ખાઈ કોણ કહેતું? ખાઈ ખાઈ તું? હું નથી કહેતી તોય ઋષિ કહેતી હતી.
હેપી બર્થડે બુંદી લાડુ.
એ ના, એ રે ટોમેટો ટોમેટો ગા. શું તો ટોમેટો ને ટોમેટો ગાજી
નહીં ગયા વડો, જોડો ઘરમાં જતા રહો, જોડો
ના પેલું બરાબર ગાય ભેંસવાળું ગાજી વિજય આપડી.
ઉતાવળું ગા ગયા પાછી રાખી રાખો ને, ધંધો બદલી નાખો.
બસ ધંધો બદલી તો જવાનું, ધંધો બદલી તો જતું રહેવાનું.
અવાજ ધીમો નીકળે એનો. આમ જતું.
રાતે કે અમદાવાદ જતા રહ્યા એમ કયો.
અને તારા તો જવાનું હો નોદોત્રી નહીં જવાનું? બુંદી લાડવો ખા.
લડાવો વાંધો નહીં, પોતે જતો અગિયાર ઘરમાં જતા રહો, જોડાવો ઘરમાં જતા રહો, જોડાવો.
જડ લઈને તાર મમ્મીને આલજે જા.
તાર મમ્મી કહે છે કે બુંદી લાડવો લાયો, મૂચી દેવો ઘરમાં અંતાણી.
જેન્સુન બે જણા ખાજો. જેન્સી મોમા ઘેર જઈને આવી. જેન્સી લઈને આવી તું? બિસ્કિટ બીજું કોઈ ના લાઈ?
બોલ.
બોલાઈ ચમ જીતી તું તાર મોમા ઘેર?
મફત આવ્યો.
હા, તું તાર મોમા ઘેર ચમ જીતી?
એનો મામા મારી
તાર માં મરી જાય એટલે? સાલ ભણીને આવ્યો?
તમે શીખવાય અમને આવજો.
હું બોર લાવી તાર માટે, બોર લાવી હું રોશી.
ચાર ગણીને લઈને આયા.
એક આપો ને.
ચાર નહીં લાવી, ખાસા બધા લાવી જો, કેટલા બધા હી જો.
આ રે ખાસા બધા બોર.
એ સાઈડમાં ને શીખવાય.
તારા માટે લાવી. Thank you.
ચક્કર દેખો. બે જા હેડ. અરે જો ચલાવ.
ચલો વે પડે પેલા.
ના પકડું.
હમિતા બિહારી ચાલ, હમિતા બિહાર પેલા પડશે રી.
બે જા. તું પકડ ના. અરે પકડેલો હું.
હું ના પકડું બરે માખી જામ બોર મેલો. હમિતા બે પેલા ચાલ રીતા ના પકડે, છોડી મેં ખબર પડતી.
ના. બીકુ નહીં.
આ જાવ તો સાયકલ નહીં આવતું કોમ નહીં.
આવ તો નહીં શીખવ પેલા. આમ ગોણ દે.
એ જંજુ તારે ચલાવી જા તો પગ ચોકમ પોક્ષી. તું આપણે એક્ટિવા ચલાય, એક્ટિવા પર બેજા જા, કાયણમાં જઈને ઊભી રહે, બોગા ના કર.
બીકુ ને આટલી પણ બુદા ભાઈ.
ઉતર ભૌદ્રી જા.
અરે મારી ઘર આ છે તો પકડ મને પકડી.
જા મારે જાનસી એક્ટિવા ચલાવવા જાય. બે જા જાનસી, એક્ટિવા ચલાય આપણે. એ તો જઈને આવ્યો ચીપુ છે તો ના તો
મેં એક્ટિવા ચલાતા હું.
ડાન્સર આયા. તું લઈને આવ્યો
બોલ.
બોર લઈને આવ્યો? તો બોર તો હી નહીં તાર જોડે.
બોલ. ખાઈ.
ખાઈ ગયો?
મમ.
પા મને ના લો બોર આલો મને, ના બિસ્કીટ આલ દે મને. તારું લેવાનું આ કોમ આવતી રે પાછળથી.
એ આગી રે, ઈ વચ્ચે કો ઊભી રહી.
હા જંશુ, તારું લેવું આ?
લેવાય મોજા.
તું હમણાં તો સિદ્ધપુર જઈને આવી હી.
ટોપી પેલા મોજે તો મારી નહીં.
બંધ થઈ પહેરતી નહીં રે.
ટોપી લઈ લે, ટોપી ટોપી આપજો ભાઈ. મોજે ડાયરેક્ટ પહેરવાના. આ ભાઈ, મેં ટોપી આપજો આવી. આ ટોપી મારી.
તાર માપની નહીં હવે, જો શું કરશો?
મમ્મા લેવું
કાલે ભાઈ હું રૂમાલ લાવી.
મેં ટોપી.
લેવાનું એટલે લઉં બધા ઉભો.
હું આ તો ઉભા રહી કે હું લાવ.
ભાઈ, પેલા ડાયરેક્ટ આપો ને મોજા.
ડાયરેક્ટ મોજા બૂટમાં પહેરવા, મોજડીમાં મોજડી
આગા આગા. હા.
આપણા દાદા માપના હશે મોજા તો ન્યા લેવા.
મમ્મી માં ગયા આઈ.
કાઢી આલજો દાદા.
મમ્મી આગા ગયા.
આવા છોકરાના ગાડી અરે શું છે, આવાજ ના લેવાય.
આગા ગયા. મમ્મી મોજી ભેગા થોય. માં ટોપી લેવી, ગમે નહીં ભેગા, મોજી ભેગા થોય.
અરે નહીં, આખો મોજડી પહેરી ગયા.
માં ટોપી, માં ટોપી ના.
ના મોટા આવી ને આપણા દાદા માપના.
પેલા દાદા ઊંઘ્યા ને યાર લઈ લે પૈસા, લઈ લેવાનું લે.
મોજા ના ટોપી ટોપી. માં ટોપી લાવી ટોપી.
તો તારા માપની નહીં બંધ
તું તો જા તા રાતે ગધા.
બંધ.
અરે આવી ટોપી આપજો.
મેં જોડે કાઢ્યા લો ભાઈ.
મારી મારી મારી.
અને પહેરે છોકરાના જાય
હા જેન્જુ આપણે લઈએ. હાલ ઉભા થઈ ગયો.
પેલા તારે મગજ હોય.
એક.
કલર જ બતાવી દઈએ. લેજો માં, જોઈ લેજો. ચો કલર લેવો?
જો
હારા લે.
બે જો લે.
આ પેલા રહ્યા બીજા ભાઈ
મને આપજો ટોપી.
લે રે લે કા.
ભાઈ, મને ટોપી આપો, ટોપી.
લાગે, હારા લે.
મને ટોપી લઈ લઉં, ટોપી બી મેં લઈ લઉં.
એક હારા લઈ લો.
પણ ટોપી લેવું છે બસ હવે એમ કહેવાનું.
એ ભય પડે લે.
એટલે પણ ટોપી આવી તારે ના લાગે.
એરા ચાલશે ને?
એ તો આપણે નવી ધાર્મિક ને લાવી
એરા નહીં ચાલે?
અરે સારું.
તો એના
બે જો લો. હું યા મોજાના ભાઈ વીસ.
લાઈટ ગયો. ભાઈના ચમ લઈ આવે?
એવી નહીં લાવે.
આ તારા લેવાનું?
મારી ટોપી. હું તો મોજા કીધા, ટોપી લેવી.
આ પણ એવી ટોપી ના લેવાય, બીજી હારી હોય લેવાય.
આ ટપી હતી. ભાઈ, મને આવી ટોપી આપજો આવી.
તો નાના છોકરો નહીં,
મોટી
નાના ભયા એવા નહીં હતો, સુંદર ન થાય.
બીજી આપો તને ટોપી.
તારે એવી એવું મોટી લેવા માટે શિવપુર જવાનું.
નકર મોજા આપો, મોજા.
મજા મજા લેતા.
મોજા તો નહીં લાતા મારે. હા, મોજા લેવાની.
બાને બતાવી દે રે. તાર માપનું કશું હા નહીં, હવે કરશો કે
નકર આજે મોટો ના પેટો.
મોટા ના તન જ થાય. શું કરશે કે હડો?
ચમ ચમ.
તારા હવે સિદ્ધપુર જવું પડશે લેવા. એનાની પેલી જ મારા પપ્પા
એમાં તમે મારો નહીં.
એરિયા તો બાર મંદિર નહીં જઈ. શીખ ચો કાયમ ને આજ ચમ નથી જઈ? હા,
શનિવાર હતો.
ઓવે બેવા દે મને બકા.
આ તો કે મારા માં મરી ગઈ એમ કે આ. હા,
એ માં મારી જે ખાવા દીધી નહીં તું.
તા માં તો જીવી હજી.
એ નહીં, પેલા ગેલામાં ગલ્લા ગાવ.
હા, ગલ્લા વાળા.
એ તો કહીએ મળજો પેલા માં તો ક્યાંના માં.
માં ચોમીમાં ચા પીવી હી.
શોમી માન આવા પાસ. તો મિત્રો
આટલા ચંપુલાલ હજુ જ ઊંઘી રહી, આંજુ ઊંઘી અમાર. ચંપુલાલ નો જોજો ટાઈમ જોજો, ચાર ના બત્રી થી તો હજુ સુધી ઊંઘી રહી. હવારના ઊંઘી આવી દસ વાગ્યાના. અને મારા અંજી ઊંઘી હે. અંજી તો સ્કૂલ થી આવી એટલે ઊંઘી રહી, વાંધો ના આવે. આ ચંપુલાલ ગાડી ભરવા જવાનું તો ઉઠતા નહીં. ચંપુલાલ, આ ચંપુલાલ ઉઠો ઉઠો, જા ઉઠાવજે ચંપુલાલ આપણો.
ચંપુલાલ, એ ચંપુલાલ, ઉઠો, ગાડી બગા જવા નહીં.
મારા નાલી થાપ તને
ઉઠો રેડો.
દીવાયા જાવું તો ચંપુલાલ થી.
વિજય, ઉઠ.
હવે જેન્સુ ઉઠાવશે, જેન્સુ ઉઠા
વિજય,
કે બાર ભૂકંપ આવ્યો.
બાર ભૂકંપ આવ્યો. આપણે જ્યાં ગમે આપું ઘઉં પાકી ગયું. હે જલ્દી, એ હે તાર ઉપર ઘઉં પડે.
કોબળા ઓઢી ઓઢીને ઊંઘી.
વિજય ઉઠ. ચંપુલા કે.
એ બફાઈ નહીં કરું. ચલો.
જવા દો તાન.
તો મિત્રો, કોમેન્ટ કરજો, બાઇક લાવવું બુલેટ કમ્પ્લીટ શૂટ થતું હોય તો લાવીએ, બાકી લાવવું નહીં. તમે એકવાર કોમેન્ટ કરજો, પછી આપણે વિચારીશું. તો મિત્રો, આપણો વ્લોગ આટલા પૂરો કરીએ. વ્લોગ કેવો લાગે કોમેન્ટ કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.